સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર દ્વારા નાગરિકોમાં સાયબર સુરક્ષા અંગે જાગૃતિ લાવવાના હેતુથી અનેકો પ્રયાસ હાથ ધરાયો. આ પહેલના ભાગરૂપે સાયબર ગરબો તૈયાર કરવામાં આવ્યો. સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા નાગરિકોમાં સાયબર જાગૃતિ લાવવા માટે સાયબર ગરબો તૈયાર કરવામાં આવ્યો, જેનું લોન્ચિંગ સુરત પોલીસ કમિશનરના હસ્તે કરવામાં આવ્યું.
છેલ્લા થોડા સમયથી સાયબર અપરાધો વધી રહ્યા છે અને સાયબર ક્રિમિનલોને પકડવામાં સુરત શહેર પોલીસના સાયબર સેલને ખૂબ જ સફળતા મળી છે. નવરાત્રિના પવિત્ર તહેવાર આવી રહ્યા છે. જે રીતે મા આદ્યશક્તિ મહિષાસુરને મારવા માટે ત્રિશુલ ઉગામેલું, આ જ રીતે આપના બધાને જરૂરત છે સાયબર ક્રિમિનલોથી બચવા માટે સાયબર ક્રાઇમથી જાગૃતિ છે અને આ જાગૃતિ કેવી રીતે કરી શકાય, આ બહુ જરૂરત છે. સર્વપ્રથમ હું આપને બતાવવા માંગુ છું કે ઘણા બધા કેસીસમાં આપના ફોટોના મોર્ફિંગ કરવાના, ખોટા વીડિયો ઉપર આપના ફેસ મૂકી દેવાના જોઈએ, આપને બ્લેકમેલ કરવાના, ડિજિટલ અરેસ્ટ કરવાના, ગમે તેમ આપને નોકરી અપાવવા માટે અથવા જો એ આપના જો કોઈ ઇન્વેસ્ટમેન્ટ માટે જો એ આપથી ચીટિંગ કરવાના, ઓટીપી લઈને ચીટિંગ કરવાના, આ પ્રકારના ક્રાઇમો હોય છે. એના બધાથી બચવાના હોય તો અમે બધાને જરૂરત છે કે સાયબર ક્રાઇમ પ્રત્યેને જાગૃતિ લાવીએ જોઈએ. અને આ નવરાત્રિના શુભ પર્વમાં જ્યારે બધા લોકો જો એ ગરબાના રમઝટ બોલાવશે ત્યારે એક સુરત શહેર સાયબર ક્રાઇમ સેલે એક સરસ જો ટિપ્સ આપતા જો એ સાયબર ગરબા લઈને આવે છે. અને આ ગરબા બધાના અમારી રિક્વેસ્ટ છે, તમામ શેરી ગરબાવાળાના આયોજકો સાથે, એપાર્ટમેન્ટમાં આયોજકો સાથે અને મોટા ગરબા ગ્રાઉન્ડ ઉપર આ નાનકડા અમારા ગરબા બધા લોકોને વગાડો, આ ગરબાના આનંદ લઈએ. સાથોસાથ અમે બધા લોકો મા આદિશક્તિના આશીર્વાદથી એવા સાયબર ક્રિમિનલો સામે લડવામાં જોઈએ આપ અને અમે સુરત શહેર પોલીસ બધા લોકો મળીને આ સાયબર ક્રિમિનલોના અમે લોકો નેસ્તનાબૂદ કરી જોઈએ. આ બધાને આપ લોકોને રિક્વેસ્ટ કરીએ છીએ. જય માતાજી.
મુકેશ ગુરવ, Divyang News, સુરત.